DNTV, a leading local news channel of Vadodara.
તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય પાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના સાનિધ્યમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિર બોડેલી ખાતે નંદ મહોત્સવ ઉજવાયો. બડભાગી બોડેલી ખાતે હેમંતભાઈ રમણલાલ શાહ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત રમણભાઈ પરિવાર દ્વારા મુખ્ય મનોરથી સ્વરૂપે બોડેલી પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિરમાં શ્રીજીને સુવર્ણ પલ્લામાં પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના કરકમલો દ્વારા પ્રભુને ઝુલાવીને નંદ મહોત્સવ, નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના હાલોલના કીર્તનકારો દ્વારા ભારે રમઝટ બોલાવી આગવું આકર્ષણ ઊભું થયું હતું. પૂજ્યશ્રીના કરકમલો દ્વારા પ્રસાદીની છોડો ઉડાડવામાં આવી. વૈષ્ણવો વ્રજ ભક્તો બનીને લૂંટાલૂટ કરતા જોવા મળ્યા હતા. દ્વારકાધીશ મંદિરમાં ગોકુળમય વાતાવરણ જોવા મળ્યું હતું. પૂર્વ પટ્ટીના વિવિધ ગામોના વૈષ્ણવો વિશાળ જનસંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે શ્રીજીના અલૌકિક દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. તો વડોદરા શહેરમાંથી પણ વૈષ્ણવોએ માદરે વતન આવીને ભક્તિમાં જોડાયા હતા.